નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા ટીમ દ્વારા આપણી શાળા આપણું સ્વાભિમાન પત્રિકાની શુભ શરૂઆત. રાષ્ટ્રના ભવિષ્યને ઘડતા શિક્ષણ ક્ષેત્રે સતત નવી દિશા અને પ્રેરણા આપવા માટે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો હેતુ માત્ર શાળાના ભૌતિક માળખાને જ નહીં, પરંતુ શાળાની ગૌરવમય પરંપરા, સંસ્કારસભર વાતાવરણ અને રાષ્ટ્રીય ચેતનાને વધુ પ્રબળ બનાવવાનો છે. આ અભિયાન અંતર્ગત પત્રિકા, સ્ટીકર તથા સંકલ્પ પત્ર તૈયાર કરવામાં આવ્યા છે, જેના માધ્યમથી દેશભરના લાખો શિક્ષકો, વિદ્યાર્થીઓ અને માતા પિતામાં જાગૃતિ આવશે. દરેક શાળા પોતાની ઓળખ અને ગૌરવ સાથે સંકળાય તે આ અભિયાનનો આત્મા છે. માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, એસપી સાહેબ શ્રી, નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, ડાયટના પ્રાચાર્ય શ્રી તેમજ જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ અભિયાનને પ્રેરક માર્ગદર્શન મળ્યું છે. તેમના સાનિધ્યમાં આ પત્રિકા, સ્ટીકર અને સંકલ્પ પત્રનું વિમોચન એક નવા સંકલ્પને જન્મ આપે છે. તો શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર જ નહીં, પરંતુ રાષ્ટ્રના સંસ્કાર અને સ્વાભિમાનનું પવિત્ર મંદિર છે. આ સંકલ્પ દ્વારા શિક્ષકો, વિદ્યાર્થીઓ પોતાના વિદ્યાલયને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રતિબદ્ધ થશે. સ્ટીકર દ્વારા અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાનનો સંદેશ ઘરના દરેક દ્વાર સુધી પહોંચશે. પત્રિકા દ્વારા આ અભિયાનનું દર્શન, દિશા અને દ્રઢતા સૌ સુધી સ્પષ્ટ થશે. આ વિમોચન પ્રસંગ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ એ એક રાષ્ટ્રીય ચળવળની શરૂઆત છે, જે શાળાઓને નવા ઉત્સાહ, નવા ઉમંગ અને અખંડ રાષ્ટ્રભાવનાથી જોડશે. આજે વિમોચન માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ટીમ નર્મદા દ્વારા રૂબરૂ મુલાકાત લઈ પદાધિકારી શ્રી, અધિકારી શ્રીના વરદ હસ્તે પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું.
નમસ્કાર. આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં પાંચ લાખ કરતાં વધારે શાળાઓમાં રાષ્ટ્રહિતના નિર્માણ માટે, રાષ્ટ્રહિત માટે જ્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા ગુજરાતની તમામ શાળાઓમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સહિત ગ્રાન્ટેડ, સરકારી તમામ શાળાઓમાં પહેલી સપ્ટેમ્બરના રોજ આ આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ જ્યારે ઉજવવા ઉજવવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે આજ રોજ નર્મદા જિલ્લામાં માનનીય ધારાસભ્યશ્રી, માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય ડીપીઓ શ્રી, do Shri, જિલ્લા પ્રમુખશ્રી, જિલ્લા એસપી સાહેબ સૌની મુલાકાત લઈ અને આ કાર્યક્રમને વેગવંતુ બનાવવા માટે દરેક અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓને વિનંતી સહ આહવાન કરવામાં આવ્યું કે પહેલી સપ્ટેમ્બરના રોજ દરેક જણ, દરેક અધિકારી, પદાધિકારી શ્રી એક એક શાળાની શાળાની મુલાકાત લઈ અને આ કાર્યક્રમને વેગવંતો બનાવે. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર. આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ નર્મદા જિલ્લાની રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની ટીમ, તાલુકાની ટીમ, અધિકારીઓને, પદાધિકારીઓને આજે મુલાકાત લેવાનો એક અવસર પ્રાપ્ત થયો, જેમાં આપણા માન્ય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સાહેબશ્રી, એસપી નર્મદા સાહેબશ્રીની મુલાકાત લીધી. આજરોજ જે કાર્યક્રમ આપણે પહેલી તારીખે કરવા જઈ રહ્યા છે, એ કાર્યક્રમની અંતર્ગત બાળકોમાં પોતાની વિદ્યાલય પ્રત્યે એક ગુણ વિકસિત થાય, આપણા દેશ હિત માટે, આપણા રાષ્ટ્રની એકતા માટે અને આપણી સંસ્કૃતિનું સિંચન માટે આપણે બાળકો સુધી આ કાર્યક્રમને લઈ જવાનો છે. તો નર્મદા જિલ્લાના બાગડોળ જેમના હાથમાં છે એવા અધિકારીઓ શ્રી, પદાધિકારીઓશ્રીને મળીને અમે આ કાર્યક્રમ વિશે માહિતગાર કર્યા અને આ કાર્યક્રમ આવનારા દિવસોની અંદર હાલ આપણે જોઈ રહ્યા છે કે બાળકોની અંદર પણ ગુનાનું પ્રમાણ વધી રહ્યું છે, તો એ બાળકો પોતાની શાળા પ્રત્યેની એમની એક નિષ્ઠા, એમની જે ફરજ છે એના પ્રત્યે જાગૃત થાય, પોતાની આત્મસંયમની ભાવના કેળવાય અને જે દેશ હિત માટે આપણે જે કામગીરી કરી રહ્યા છે એને વેગવંતો બનાવી શકાય, આ માટે એક અમારી શરૂઆત હતી. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.